નહીં, શાંતિથી નહીં.
હાલો હલો, હા મનસુખભાઈ બોલો ને?
હાલો, હા હાજી,
હા, છોટાઉદેપુર થી બોલું છું.
છોટા ઉદયપુરથી.
હા, અમારી ઘેરવાળી નાહી ગયેલી છે ત્રણ છોકરા મૂકીને, એટલે ફોન કર્યો છે. મહારાજભાઈ બોલો ને?
હે ભાઈ,
ઘેરવાળી નાહી ગયેલી છે ત્રણ છોકરા મૂકીને એટલે.
ઘરવાળી વહી ગઈ?
હા,
ભલે વહી ગઈ.
હમણે વર્ષ થઈ ગયું ત્રણ છોકરા મૂકીને વહી ગઈ ને, એટલે તમને ફોન કર્યો.
આ બધાની બાયું વયું જાય છે, આ વયું ક્યાં જાતી છે? ત્યાંથી આપણે લઈ આવીએ.
ખબર નથી અહીંયા કઈ કે એમપી બાજુ નાહી જઈશ એમ.
એટલે બીજા કોઈને પ્રેમ કરતી હતી?
હા,
આ પ્રેમ હારો કેમ કરાતો છે એ શીખવાડ ને મને.
એ ખબર નથી એટલે અહીં મજૂરી આમ અહીં મોરબી નીચી માંડલ ખુરશીનું કારખાનું હતું ને, એમાં ગયેલા, એમાંથી કઈ કોન્ટેક્ટ થઈ ગયેલો એમ.
એટલે આને પ્રેમ કેવી રીતે કર્યો?
એ કઈ ખબર જ નહીં પડે, એની બેન પણ કઈ પ્રેમ કરાવી દીધો છે.
એમ?
હા,
એટલે આ પ્રેમ કરે એમાં શું થાય?
પ્રેમ એટલે શું થાય કેવાય તે એમને જાણવું જોઈએ. ઓપરેશન હતી પાછી બાયડી એમ.
તને ખબર છે ઓપરે આ પ્રેમ કેમ થાય?
એ નહીં ખબર
તો તો આપણે બે અજાણ્યા છીએ, તો કેમ થાય?
કેમ થાય, શું કરવું પડે.
બાઈને પૂછ ને કે પ્રેમ કરે એટલે કરવાનું શું હોય આમાં?
હા,
હે,
પ્રેમ એટલે શું થાય? લવર જ થાય, બીજું શું થાય ગયું?
પણ એટલે આપણે એમાં હમું જોઈએ તો થઈ જાય કે પ્રેમ શું કરીએ થાય? હું કેદું નો મથું જ ક્યાંય થતું જ નથી.
એ ખબર નથી એટલે તો તમને ફોન કર્યો.
પણ મને શીખવાય ને, મારે એકાદ ગમે ત્યાં પ્રેમ કરવો છે, મારે જોવો છે કેમ થાય.
એવું
હા, મારા આ બધા હું રોજ ફોનમાં બધાનું સાંભળી સાંભળી થાકી ગયો, પણ મારે ક્યાંય પ્રેમ થતો નથી. પણ કોઈક એવી બાઈ હોય તો કે ને કેમ પ્રેમ કરવાનો હોય.
ભાઈડીને જ પૂછવું પડે, આપણે શું ખબર.
એટલે તારે તો આ બધું થયું છે એટલે ખબર હોય કદાચ કે વાતો કરતી હોય તે કઈ પ્રેમ કરતા જોઈતી હોય ને કોઈને પ્રેમ કરતી હોય એવું.
ના, એવું નથી જોઈ. ખાલી આ મોબાઈલ એ અલગ થી નાનું મોબાઈલ હતું ને એની જોડે, એમાંથી કઈ કોન્ટેક્ટ કરી લીધો હતો.
હા
આ મારો મોબાઈલ આ તો મારી જોડે જ રહે, પણ એક બીજું મોબાઈલ નાનું ડબલું હતું ને એમાંથી એ વાપરતી હતી, પણ મને ખબર નહીં પડતી હતી.
હા,
નંબર ફોન કરીને નંબર જ કાઢી નાખે મોબાઈલ માંથી, એટલે આપણને ખબર ન પડે એમાં.
એવું થતું.
હા,
હા,
એટલે પછી કેવી રીતનું થઈ ગયું એકદમ એ નહીં ખબર પડે. પછી તાત્કાલિક વહી ગઈ ડાયરેક્ટ.
અત્યારે તું ક્યાં રહેશ?
અત્યારે મેં છોટાઉદેપુર છું.
છોટા ઉદેપુર. અને બાઈ ક્યાં છોટા ઉદેપુર થી વહી ગઈ?
હા, છોટાઉદેપુર થી વહી ગઈ.
અરે બે બાળકો બાળકો છે કઈ?
બાળકો ત્રણ છે.
અને ત્રણ બાળકો મૂકીને વહી ગઈ.
હા, ત્રણ બાળકો મૂકીને વહી ગઈ.
આ ત્રણ છોકરા મૂકી દે હારો, ઈ પ્રેમ કેવો થતો હોય છે? આપડે તો હારું જોઈ શકતો નથી હું તો.
હા, એટલે એવું હશે એને કેવું લાગતું હશે ત્રણ છોકરા મૂકીને વહી ગઈ એટલે.
હે, એટલે પ્રેમ ધીરે ધીરે થાય કે એકારે થઈ જતો હોય?
હું ખબર હે, ધીરે ધીરે થાય કે એટલે ખબર નહીં.
તું મને એકાદી પ્રેમની સોપડી હોય તો ગોતી દે ને, હું એમાં પેલા નિષ્ણાત થોડુંક જાણી લઉં આ પ્રેમ કેમ કરવો.
એવું તમને ખબર હે ને મારે?
હે,
તમને ખબર ન હોય
મને પ્રેમની ખબર નથી, મારે એ શીખવું છે. એલા આને ટ્યુશન ક્યાં આવતું હોય તો ટ્યુશન રાખવું, પ્રેમ કેમ કરાય
એવું હે? હા વાહ,
થોડુંક શીખવું છે.
શીખવું પડે એમ કે. અરે એને શું કરવું પડે કે મેં તમે કયા ગામથી બોલો?
હું રામોદ થી મનસુખભાઈ રાઠોડ બોલું.
હા મનસુખભાઈ, તમે જોયું તો સ્ટેટસ પર, એમાં સાંભળ્યું હતું ને એટલે મેં ફોન કર્યો હતો.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. હવે તારી ઘરવાળી કોની હારે વહી ગઈ છે નામ બામ આવડે?
એનું નામ બાબુ બાબુ એમ લખેલું છે. બાબુ એમ કેતા હતા એના ગામના આજુબાજુ વાળા, બાબુ એમ ને એનો નંબર મારા જોડે આવી ગયો છે.
એટલે ક્યાંનો છે બાબુરી?
હા હા, એમપી નો છે, કઠીવાડા કરી ખરું ને?
ક્યાંનો છે? હા
હા, કઠીવાડા બાજુ નો છે. એનો નંબર મારામાં મોકલાયો છે એક ભાઈબંધ.
હા.
મેં ફોન એમાં અહીંથી કરું તો એની સાસુ પાડે છે, એને વાત નથી કરાવતી. બસલીને વાત કરાવતી હતી, બસલી તો કઈ કામે વહી ગઈ ને એમ બતાવે, પણ વાત નથી કરાવતી બસલીને, એની સાસુ બોલે.
આ છોટા ઉદેપુર ક્યાં જિલ્લામાં આવ્યું?
આપણે ગુજરાતમાં જ આવ્યું.
એમ નહીં, જિલ્લો કયો?
જિલ્લો જિલ્લો આજ લાગે ને, છોટાઉદેપુર જ જિલ્લો છે. હમણાં પેલા વડોદરા હતો.
ઠીક છે. એટલે આમ કઈ બાજુ આવ્યું? સુરત બાજુ આવ્યું? કઈ બાજુ આવ્યું?
ના, તો આપણે વડોદરા થી સો કિલોમીટર આપણે એમપી રોડ પર.
પાવાગઢ બાજુ.
હા, પાવાગઢ થી સો કિલોમીટર તો આપણે પડે. પાવાગઢ થી સો કિલોમીટર.
તમે કઈ સમાજમાંથી આવો?
આપણે રાઠવા.
રાઠવા?
હા,
રાઠવા તો આદિવાસી.
આદિવાસી રાઠવા.
તમારું તારું નામ શું છે?
હા,
તારું નામ?
મારું નામ રાયસિંહ.
રાયસિંગ.
હા
ઓકે
હા,
રાયસિંગ, તારો ને તારી ઘરવાળીનો ફોટો મોકલ, હાલ હું યુટ્યુબ માં ચડાવું બીજું.
મારો ને એનો.
હા, તારી ઘરવાળીનો મોકલ.
હા હા.